समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
સુરતમાં ઠેર ઠેર મોતની હાટડીઓ ખુલ્લી હોય તે રીતે ગેરકાયદે ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે, જેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમ છતાં આ પ્રકારની પ્રવૃત્તિઓ બેરોકટોક ધમધમી રહી હોય તેવું સામે આવ્યું છે. અડાજણ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા ગેસ રિફિલિંગની નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. સાથે જ એક વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો છે. અડાજણમાં પાસ પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા આરોપી દેમારામ બુધારામ ચૌધરીની પાલનપુર કેનાલ રોડથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ગેસના બાટલા સહિત કુલ રૂપિયા એકવીસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પરમિશન વગર એક બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગનું કામ કરતા આરોપીઓ લોકોના જીવને જોખમમાં મૂકતા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના અગિયાર જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વિસા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે. એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળેલ હતી અને બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે, જેમ કે ઇન્ડિયન ગેસ છે, ભારત ગેસ છે, એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા. જે આધારે પોલીસે એને પકડી પાડી અને અગિયાર જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને એકવીસ હજાર પાંચ પાંચ પાંચસો પચાસનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
સર, કેટલા ટાઈમથી આ ધંધો કરતો?
આ અત્યારે છેલ્લા એક જ મહિનાથી આ ધંધો કરતો હતો અને પોલીસે એની બીજી બાતમી આધારે એની પૂછપરછ ચાલુ છે અને પૂછપરછમાં કંઈક વિશેષ માહિતી મળશે તો જાણ કરવામાં આવશે.